હેલો મિત્રો, અમારા બ્લોકની અંદર બન્યા રહેજો. બધા મિત્રોને રામ, જય માતાજી. બધા મિત્રોને અમારા બ્લોકની અંદર બન્યા રહેજો. આ વરસાદનું વાતાવરણ છે, તમે જોઈ શકશો. હું તમને પણ ધાબામાંથી હું જાઉં છું, તમે જોઈ શકો કેવું વાતાવરણ થઈ ગયું છે. જો વરસાદનું વાતાવરણ તમે જુઓ, એકદમ ઠંડુ અને સરસ મસ્તનું વાતાવરણ થઈ ગયું છે. આવી રીતું આવી રીતે જો વરસાદનું વાતાવરણ છે અને ધીમે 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 આ વરસાદના છાંટા પણ પડી રહ્યા છે, તમે જોઈ શકશો. પવન પણ સાથે છે. વરસાદ પણ આવી રહ્યો છે, ધીમે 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 વરસાદ પણ વરસી રહ્યો છે અને સાથે પણ પવન પણ છે, તમે જોઈ શકશો. આ રીતે પોઝિશન છે વરસાદની. ધીમે ધીમે વાદળ. અમારા ગામનો ગેટ છે. આવી બધી પણ અમારા ગામનો નજારો છે, તમે જોઈ શકશો બધા મિત્રો. અત્યારે પોઝિશન છે વરસાદ વરસવાની, ધીમે ધીમે પણ છાંટા પણ પડી રહ્યા છે, તમે જોઈ શકશો. વધારે વરસાદના કારણે હવે આપણે નીચે પણ વહી આવ્યા છીએ. જોઈએ હવે અમે રૂમની અંદર વયા જવી, કેમ કે કારણ કે વધારે વરસાદના કારણે પણ મોબાઈલને પણ તકલીફ આવી શકે. ધીમે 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 વરસાદ પણ વરસી રહ્યો છે, તમે પણ જોઈ શકશો લાઈવ. અમારા બ્લોગની અંદર બન્યા રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ પણ કરી દેજો. બધા એકાબીજીને ચેનલમાં સપોર્ટ કરજો. જય માતાજી બધા મિત્રોને પણ, વાંદરી પાનુને પણ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ. જય માતાજી બધા મિત્રોને. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી. અમારા બ્લોકની અંદર હવે અમે રજા લઈએ છીએ. બધા મિત્રોને જય માતાજી.
હેલો મિત્રો, અમારા ગામની અંદર ગુંદાળાની અંદર વરસાદ વરસવાનું ચાલુ થઈ ગયું છે.
આ બીજું કાંઈ ન બધી ત્યારે સરસ નાખે તો આ ઉડાડી.
તમે જો, તમને પણ હું દેખાડું છું કે પવન સાથે કેવો વરસાદ છે.
જો વાવાઝોડું આવ્યું.
વાવળ સાથે વરસાદ પણ જોઈ શકશો તમે અમારા ગુંદાળા ગામની અંદર, તાલુકો વીછિયા, જિલ્લો રાજકોટ. વરસાદનું વાતાવરણ તમે પણ જોઈ શકશો બધા મિત્રો. અમારા બ્લોકની અંદર બધા મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો વાલા મિત્રો બધા. અને
કલા પડતા લાગે છે કલા.
પવન સાથે તમે જુઓ કઈ રીતે પવન છે, વરસાદ છે અમારા ગામની અંદર. બધા મિત્રોને જય માતાજી, જય માતાજી. કે કે મેઘો વરસે વરસે મેઘો મેહુલિયો મેઘો વરસે, કે ધીમે ધીમે વરસે વરસાદ મેઘો વરસે. વીજળીના કડાકા સાથે મેઘો વરસી રહ્યો છે, તમે પણ જોઈ શકશો લાઈવ પ્રદૂષણ ગુંદાળાની અંદર.
લાઈટ નીચે લાઈટ.
પવન સાથે તમે જોઈ શકશો કેવો પવન છે અને વીજળીના ઝટાકા બોલી રહ્યા છે. અને પવન બહુ બહુ અતિ પવન, ભારે વરસાદના કારણે અતિ પવન આવી રહ્યો છે. તમે પણ જોઈ શકશો બધા મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીજો, કોમેન્ટ કરજો. તમને અમારા ગામડાનો નજારો બધો દેખાડું કઈ રીતે પવન સાથે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. નમસ્કાર, અમારા ગામની અંદર વરસાદ હાલ વરસી રહ્યો છે લાઈવ સાથે, પવન પણ સાથે છે, વીજળી કડાકા સાથે વરસી રહ્યો છે મેઘો. જય માતાજી. બધા મિત્રોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દીજો. જય માતાજી બધા મિત્રોને. કાળુભાઈ તમને, રઘુભાઈ તમને. પવન સાથે અતિ પવન છે, અતિ પરે જો અતિ પવન ભારે વરસાદના. બે દિવસથી અતિ ગરમીના માહોલથી અત્યારે વરસાદ વરસી રહ્યો છે ધીમે ધીમે ધારે અને પવન સાથે છે. તમે જોઈ શકશો લાઈવ પ્રદૂષણ અમારા ગામની અંદર.
એ વરસે ધીમે ધીમે મેઘો વરસે રે. વરસાદનો માહોલ તમે પણ જોઈ શકશો, એકદમ વીજળીને કડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે.
હવે ના ફોન પલળ છે, હું વરી ગયો બગાડના ધંધા. આમ પલળ છે, બગડે ને પછી ફોન વેચ નહીં થવું લઈ દેવા આવી છે.
અમારા મેડમ એકદમ ખારા થઈ ગયા છે કે જેથી કરીને પણ અમારા મોબાઈલની તકલીફ ન પહોંચે એટલે એ થોડુંક બોલી રહ્યા છે, પણ કાંઈ વાંધો નહીં મને. પણ બધા મિત્રો તમે સપોર્ટ કરજો. મારો મોબાઈલ જો કદાચ બગડી જાય તો તમે થોડો થોડો મદદરૂપ થઈ શકશો.
ભાઈ આ લઈ લે તારા બાપ પૈસા થાય આટલો હોય. જો આ તો ધોપાઈ
હવે તમે કરા પડી રહ્યા છે, તમે જુઓ હાલ તક કરા પડે છે એકદમ. હા, વરસાદની સાથે કરા પણ પડી રહ્યા છે, તમને હું દેખાડું. નમસ્કાર, જો હાલ તક તમને કરા પણ હું તમને બતાડું છું. જો પણ આ કરા પણ જો આ તમે કરા પણ જોઈ રહ્યો છો, કરા હાલ તક વરસાદની અંદર આવી રહ્યા છે. કરા વરસાદની સાથે પણ કરા હાલ ચાલુ છે વરસાદને વીજળી એને સાથે પવન પણ બહુ ફૂંકી રહ્યો છે હાલ.
ચાલુ કર આંબો બી બિચારા
નમસ્કાર, અમારા બ્લોકની અંદર બન્યા રહેજો. આજનો માહોલ તમને દેખાડું કે અમારા ગુંદાળાનો નજારો અને વરસાદ, વાતાવરણ વરસાદનું છે, એકદમ વરસાદ ચાલુ છે. અમને જો દેખાડું, જો આ વરસાદ છે, વરસાદની અંદર એકદમ કરા પણ પડી રહ્યા છે અને પવન વીજળી સાથે વરસાદ પણ પડી રહ્યો છે ગુંદાળા ગામની અંદર, તાલુકો વીછીયા, જિલ્લો રાજકોટ. કરા પણ હું તમને દેખાડું કે લાઈવ કરા પણ પડી રહ્યા છે વરસાદની કારણે કે બે દિવસથી બહુ તો ગરમી હતી તો વરસાદ આવી ગયો. તમને પણ હું હાથમાં લઈને કરા પણ બતાડું, જો તમે કરા આ જો આવા જબરજસ્ત કરા પણ પડી રહ્યા છે. તમે એકદમ જો આ કરો કરા પડી ગયા, બરફ બરફ પડી રહ્યો છે. કરા પણ જબરા જબરા, જો તમે એકદમ જો કેટલા ઝડપ કેટલા ઝડપથી કરા પણ પડી રહ્યા છે અને કેટલા જો
પાછા પડ્યા હતા.
તમને દેખાડું એકદમ ઝડપથી.
ફોન ખરાબ કરશો પલાળી.
જો આ એક આ કરો, વરસાદની અંદર આવા પણ કરા પડી રહ્યા છે, જબરજસ્ત કરા પણ પડી રહ્યા છે.
હું જો આમ ફળિયામાં.
વરસાદ વરસાદની અંદર કરા પડી રહ્યા છે, પવન સાથે, વીજળી સાથે પણ કડાકા સાથે. બધા મિત્રોને રામ રામ ને સીતારામ. અમારા બ્લોકની અંદર બન્યા રહેજો. જય માતાજી.